ગરીબ મધ્યમ વર્ગના લાભાર્થીઓના ઘરના સ્વપ્નને સાર્થક કરતી યોજના એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના કાચા મકાનમાં રહેતા અને નબળી આર્થિક સ્થિતિ ધરાવતા ગરીબ લાભાર્થીઓએ પાકા મકાનમાં રહેવા મળશે એવું સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય દેશના તમામ નાગરિકો પાસે પોતાનું ઘર હોય એવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પના છે જેને સાકાર કરવાના ઉદ્દેશથી વડાપ્રધાને શહેરી અને ગ્રામીણ વિસ્તારો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી હતી જેના લીધે કાચા મકાન ધરાવતા અને ઘર વિહોણા અનેક લોકોના ઘરના સ્વપ્નો સાચા થઈ રહ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા પાટણ જિલ્લાના સુજનીપુર ગામના વતની પ્રજાપતિ પ્રવીણભાઈને પોતાના સ્વપ્નરૂપીનું ઘર મળ્યું છે આ મકાન મળ્યાની ખુશીના પ્રસંગે પ્રજાપતિ પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે સરકાર શ્રી દ્વારા મારા જેવા મધ્યમ વર્ગના વ્યક્તિને એક લાખ અને વીસ હજારની સહાય મળી છે જેને લીધે હું આવું સરસ મજાનું ઘર બનાવી શક્યો છું પહેલાં અમે ભાડાના મકાનમાં રહેતા હતા સરકાર શ્રી દ્વારા મને એક લાખ અને વીસ હજારની સહાય મળી છે તેનાથી હું મકાન બનાવી શક્યો છું પહેલાં ભાડાના મકાનમાં પાણીની પણ તકલીફ પડતી હતી ચોમાસામાં પણ ખૂબ હેરાન થવું પડતું હતું તેમાંથી મને અને મારા પરિવારને હવે મુક્ત મળી છે તે બદલ હું સરકારનો આભાર માનું છું અને ગામના લોકોને પણ કહું છું કે સરકાર શ્રીની આવી યોજનાઓનો અવશ્ય લાભ લેવો જોઈએ ગરીબ મધ્યમ વર્ગના લાભાર્થીઓના ઘરના સ્વપ્નને સાર્થક કરતી યોજના એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના આ આવાસ યોજના અંતર્ગત પાટણ જિલ્લામાં ગ્રામીણ વિસ્તારમાં નવસો ચોપન લોકાર્પણ કરવામાં આવશે હું પ્રજાપતિ પ્રવીણભાઈ ગોવાભાઈ ગામ સુદનીપુર રહેવાસી છું સરકારની સહાયથી એક લાખ ને વીસ હજાર રૂપિયાની મને સહાય મળી છે હું ભાડાના મકાનમાં અત્યાર સુધી રહેતો હતો સરકારે મને એક લાખને વીસ હજારની સહાય કરી એનો આભાર બીજા ભાડાના મકાનમાં પાણીની તકલીફ પડતી હતી ચોમાસામાં તકલીફ પડતી હતી સરકારે સહાય કરી એના બદલ આભાર ગામ વતીને લોકોને એવું કહું છું કે આવી સરકારનો લાભ લેવો જરૂરી છે